પાટણના સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પહોંચ્યા શંકરભાઈ ચૌધરી. સાંતલપુરના અસરગ્રસ્ત વિસ્તારની તેમણે મુલાકાત લીધી. નડિયા ગામે ડૂબી જવાથી મૃત્યુ પામેલા મૃતકોના પરિવારને સાંત્વના પાઠવી. મૃતકોના પરિવારને યોગ્ય સહાય મળે તે માટે રજૂઆત કરવામાં આવશે. તો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાંતલપુર પહોંચ્યા હતા અને અસરગ્રસ્ત વિસ્તારની તેમણે મુલાકાત લીધી. એટલું નહીં, નડિયા ગામે ડૂબી જવાથી મૃત્યુ પામેલા જેટલા પણ યુવકો હતા, મૃતકો હતા, એમના પરિવારને સાંત્વના પાઠવવા પણ તેઓ પહોંચ્યા હતા. સાથે જ મૃતકોના પરિવારને યોગ્ય સહાય ચૂકવાય એ માટે રજૂઆત પણ કરવામાં આવશે. પાટણના સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પહોંચ્યા શંકરભાઈ ચૌધરી. સાંતલપુરના અસરગ્રસ્ત વિસ્તારની તેમણે મુલાકાત લીધી. નડિયા ગામે ડૂબી જવાથી મૃત્યુ પામેલા મૃતકોના પરિવારને સાંત્વના પાઠવી. મૃતકોના પરિવારને યોગ્ય સહાય મળે તે માટે રજૂઆત કરવામાં આવશે.